વાવાઝોડાના નુકસાનના કારણે ખેડૂતોને કેવી રીતે સહાય મળશે, ખેડૂતોએ શું કરવું? એક. જિલ્લા ખેત વિભાગે ગ્રામ સેવકોને આપેલ સૂચના મુજબ ઊભા પાકમાં કાપણી અવસ્થાએ પાક આડો પડી જવાના કારણસર, ખેતરમાં પાણી ભરાવાના કારણસર દાણા ઉગી થયા હોય અથવા સંભાવના હોય, આ પ્રકારે ખેડૂતને તેત્રીસ ટકાથી વધારે પાક નુકસાન થવાની સંભાવના હોય તો ડિજિટલ સર્વે કરી સહાય ચૂકવાશે. બે. સરકાર દ્વારા કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા સર્વે કામગીરી સર્વેયરોને ખેતરોમાં મોકલી કરવાનું હોવાથી નુકસાન વળતર મેળવવા ગામના ગ્રામસેવક, વીસીઈ અથવા સર્વેયરોને ખેડૂતનું નામ, મોબાઈલ નંબર, સર્વે નંબર, પાકનું નામ, વાવેતર વિસ્તાર, લોકેશનની માહિતી મોકલી આપવાની છે. માહિતી મુજબ સર્વે નંબર પર આવી સર્વેયર કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં આવી સર્વે કરી જશે. કુલ બે ફોટો અપલોડ કરવાના રહેશે. પ્રથમ ફોટો આખા ખેતરનો સ્પષ્ટ ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. બીજો ફોટો આ ફોટોમાં પાકને થયેલું ચોક્કસ નુકસાન સ્પષ્ટ દેખાય તે રીતે લેવાનો અને અપલોડ કરવાનો રહેશે.